નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે આપણે ઓરવીને વાવણી કરતા હોય તો કેવા પ્રકારના પાકનું વાવેતર કરવું અને જો વાવણી જે આપણે વરસાદ પડે ત્યારે આપણે વાવેતર કરવાનું હોય તો શું વાવવું અને કેવા પ્રકારના પાક વાવવા, આ તમામ પ્રકારની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને અપીલ છે કે અત્યારે જે આપણે ઉનાળો ચાલી રહ્યો છે, એક પ્રકારે હાઈ ટેમ્પરેચરનો માહોલ છે ને હીટવેવના ઉપરા ઉપર એક રાઉન્ડ ચાલી રહ્યા છે અને આ હીટવેવથી માણસ પણ ત્રસ્ત છે, ત્યારે દરેક મિત્રોને અહીં એક અપીલ છે કે દરેક પશુ પક્ષી માટે પીવાના પાણીની વ્યવસ્થા ખાસ જેટલી બને એટલી વધારેમાં વધારે કરવામાં આવે તેવી દરેક ગુજરાતીઓને મારી એક નમ્ર અપીલ છે. હવે બીજી વાત કરવાની છે, આમ જોવા જઈએ તો બે પ્રકારે ગુજરાતની અંદર વાવણી થતી હોય છે. એક તો જે ખેડૂત ભાઈઓને પાણીની વ્યવસ્થા છે એ ઓરવીને વાવેતર કરી દેશે. બીજા એવા ખેડૂત ભાઈઓ છે કે પાણીની વ્યવસ્થા નથી અથવા તો ઉનાળુ પાક જે છે એ લેટ નીકળશે, પછી ચોમાસું શરૂઆત થઈને વાવણીનો વરસાદ પડે ત્યારે વાવણી કરવાની છે. એટલે બે પ્રકારે જે વાવણી થતી હોય. હવે પહેલાં આપણે સમજવાની વાત એ છે કે જે ખેડૂત ભાઈઓ પાસે પાણીની વ્યવસ્થા છે અને એ લોકો છે એ ઓરવીને વાવેતર કરવા માગે છે, જે ખેડૂત ભાઈઓ ઓરવીને વાવેતર કરવા માગતા હોય એ દરેક મિત્રોને અપીલ છે કે હજુ ઉતાવળ ન કરશો. હજુ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે. ખાસ કરીને જો તમારે ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલાં ન કરવું. 20 મે પછીથી તમે જો ઓરવીને વાવેતર કરવાની શરૂઆત કરશો તો એ તમારા માટે ખૂબ યોગ્ય રહેશે અને એને યોગ્ય હવામાન પણ મળશે અને એની અંદરથી તમે એક સારું એવું ઉત્પાદન લઈ શકશો. 20 મે પહેલાં બને ત્યાં સુધી કોઈ ખેડૂત ભાઈઓ વાવેતર ન કરે, આવી મારી અપીલ છે. અને 20 મેથી લઈ અને તમે 15 જૂન સુધીમાં ગમે ત્યારે જો વાવણી કરતા હોય, એટલે કે તમે ઓરવીને વાવેતર કરો અથવા પ્રી મોન્સૂનમાં થાય કે વરસાદ પડે લીગલી વાવણી થાય, જે વાવેતર થાય એની અંદર જો મગફળી વાવતા હોય, આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે મગફળી, કપાસ, સોયાબીન તમામ પ્રકારના જે વાવેતરો છે એ આપણે ઉત્પાદન માટે છે એ અનુકૂળ રહેશે. ખાસ કરીને તમે જો મગફળીનું વાવેતર કરતા હોય તો 20 મેથી લઈને 15 જૂન વચ્ચે જો વાવેતર થતું હોય તો તમારે લાંબા ગાળાની મગફળીનું વાવેતર કરવું જોઈએ, જેની અંદર G20 હોય, 128 નંબરની મગફળી છે, BT 32 છે વગેરે જે મગફળી છે 100 દિવસ કરતાં વધારે દિવસો લે છે, આવી મગફળીનું વાવેતર કરવું. અથવા તો તમે ઓરવીને કપાસ વાવવાનું વિચારતા હોય તો પણ તમારે લાંબા ગાળાના કપાસ છે, એટલે કે લાંબો ટાઈમ સુધી ઊભી શકે એવા કપાસ વાવવા અને ટૂંકા ગાળાના કપાસ જો વાવવા હોય તો તમારે 30 મે પછીથી એનું વાવેતર કરવું. 30 મે સુધીમાં જો વાવેતર કરતા હોય તો કપાસની પણ લાંબી જાતોનું વાવેતર કરવું. અને ખાસ કરીને જો સોયાબીન છે એ પણ છેલ્લા ઘણા વર્ષથી, છેલ્લા 4-5 વર્ષથી રાજ્યની અંદર સોયાબીનનું વાવેતર છે એ વધી રહ્યું છે. સોયાબીનની ખેતી કરતા ખેડૂત ભાઈઓને અપીલ છે કે સોયાબીન છે જ્યારે પણ વાવણીનો વરસાદ પડે એટલે કે 15 જૂન પછીથી જ સોયાબીનનું વાવેતર કરવું જોઈએ. સોયાબીનનું વાવેતર છે એ વહેલું ન કરવું, આવી દરેક મિત્રોને મારી અપીલ છે. બીજા નંબરની અંદર જે ઘણા ખેડૂત ભાઈઓ છે કે જેની પાસે પાણી નથી અથવા તો અત્યારે ઉનાળુ પાક છે અને વાવણીનો વરસાદ પડશે પછી જ વાવેતર કરવાનું છે, એટલે 15 જૂન પછીથી જ જો તમારે વાવેતર કરવાનું હોય તો 15 જૂન પછીથી તમે તમામ પ્રકારના વાવેતર કરી શકશો, જેની અંદર લાંબા ગાળાનો કપાસ, લાંબા ગાળાની મગફળી, ટૂંકા ગાળાનો કપાસ, ટૂંકા ગાળાની મગફળી, અથવા તો તમારે જે સોયાબીનનું વાવેતર કરવું હોય અથવા તો અન્ય પણ બીજી કોઈ પણ પ્રકારના વાવેતર કરવા હોય, તમામ પ્રકારના વાવેતર છે એ 15 જૂનથી લઈ અને 15 જુલાઈ સુધીમાં એક મહિનાનો ટાઈમ એવો છે, એમાં તમામ પ્રકારના વાવેતરો છે આપણે કરી શકીએ છીએ. એટલે ખાસ દરેક મિત્રો આની નોંધ લેવાની છે. જો કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે, છતાં પણ લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના બંને પાકોનું હાર્વેસ્ટિંગ કરવામાં વચ્ચે આપણે ગેપ મળતો હોય છે ને એની પણ અમે જ્યારે જ્યારે ગેપ આવવાના હશે ત્યારે આપણે આગાહી આપશું, એટલે તમે ગેપમાં એ સાચવી પણ શકશો. એટલે બહુ કાંઈ ચિંતા જેવું નથી. પણ ખાસ જે વહેલું વાવેતર કરતા હોય એ લોકોએ લાંબા ગાળાના વાવેતર કરવા, 20 મે પહેલાં તો ઓરવીને પણ ન વાવવું અને 20 મેથી લઈને 15 જૂન સુધીમાં વાવેતર થતું હોય તો લાંબા ગાળાનું વાવેતર કરવું. 15 જૂનથી લઈ અને 15 જુલાઈ સુધીમાં વાવેતર થાય તો ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના બંને પ્રકારના વાવેતર છે એ આ વર્ષે કરી શકશો. અને આ વર્ષે તમામ પાકો માટે હવામાન યોગ્ય રહેશે. જે ચોમાસું પાક વાવેતર હોય અને ચોમાસા દરમિયાન જેવી રીતે 2023ના ચોમાસાની અંદર તાપમાન છે ઊંચું રહ્યું હતું, પણ આ વર્ષે લાનીના સ્થાપિત થવાનો છે એટલે તાપમાન છે નોર્મલ નજીક રહેશે. ચોમાસામાં જે રેગ્યુલર તાપમાન હોવું જોઈએ એવું જ તાપમાન રહેશે. એટલે આ વર્ષે ચોમાસું લાંબુ પણ ચાલશે, સારું થશે અને યોગ્ય હવામાનને કારણે ચાલુ વર્ષે ચોમાસું પાકની અંદર મબલક ઉત્પાદન આવે તેવી પણ શક્યતાઓ છે. એટલે આ ચોમાસાની અંદર દરેક ખેડૂત ભાઈઓ છે એ ખાસ સંભાળી સાચવીને દરેક પ્રકારના વાવેતર કરે ને ખૂબ સારી રીતે મહેનત કરી લેજો, કેમ કે આ વર્ષની અંદર આપણે સારા ઉત્પાદનના પણ ચાન્સ રહેલા છે. એટલે આ જે ચોમાસું પાકનું વાવેતર થતું હોય છે એના વિશેની અગત્યની માહિતી હતી. વિશેષ જે માહિતીઓ હોય છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.